આજે આપણે નવજાત શિશુને એક હૂંફ મળે અને એ નવજાત શિશુ બહુ રડે નહીં અને ચમકે નહીં એ માટે એને કેવી રીતે લપેટવું એ આપણે વિડીયોમાં જોઈશું. પણ એ પહેલાં આપણે સમજવાની કંઈક જરૂર છે કે માના પેટમાં જ્યારે શિશુ હોય તો તમે જોશો તો આ એકદમ નાની જગ્યામાં એ શિશુ હતું, એટલે આ ગર્ભાશયની અંદર એ એકદમ કેવું કહેવાય આમ ફિટ હતું બાળક, એટલે એને એક હૂંફ લાગતી હતી, એકદમ ટાઈટ હતું, એટલે જાણે આમ કોઈ એને ભેટીને આમ રાખે ને એવું બાળકને લાગે માના પેટમાં. એટલે જ્યારે પણ એ બાળક જન્મે પછી જો તમે એને સતત ખુલ્લું જ રાખો તો એ ચમકે, ડરે, એને ઇનસિક્યોરિટી લાગે ને એટલી એ બાળક રડતું જ રહે. તમે દવડાવવા બેસશો તો પણ એ બાળક રડતું જ રહે. એટલે એને તમે એવું કહીએ લગભગ પહેલાં 6 મહિના એને સુંદર રીતે સુતરાઉ કાપડમાં લપેટો. જોઈએ તો આપણી સુતરાઉ સાડી હોય, સુતરાઉ ઓઢણી હોય, એમાં લપેટો, જેથી બાળકને સિક્યોરિટી લાગે, ચમકે નહીં, રડે નહીં. હવે આપણે એ જાણવું જરૂરી છે કે બાળકને ઊંઘી જાય અથવા ધાવણ આપતા હો ત્યારે એ બાળકને લપેટીને રાખવાનું, પણ જ્યારે બાળક જાગતું હોય, એની આસપાસ આપણે હોઈએ ને તો એ બાળકને છોડી દેજો, આખું ખુલ્લું કરી દેજો, એને હાથ પગ હલાવવા દેજો, એટલે એને આદત પડે કે આપણે આ બીજા વાતાવરણમાં આવ્યા છે ને આપણે આની સાથે પણ એડજસ્ટ થવું જરૂરી છે. એટલે હંમેશા બાળકને આપણે લપેટેલું કે બાંધીને કપડામાં રાખવાની જરૂર નથી, પણ આપણે બાળકને વચ્ચે વચ્ચે છોડતા પણ રહેવાનું છે. જો આટલું 1 મીટર કટકું હોવું તો ચાલે, બરાબર? આપણે સાડી આ જો નીચે પહેરે તો સાડી જેવું કે ઓઢણી કંઈ બી ચાલે. હવે આને એક કોર્નરથી ફોલ્ડ કરવાનું આવી રીતે, બરાબર? આવી રીતે મૂક્યું. ઓ બુબુ, મઉ ચીકલું પીકલું ગીત ન ગાતું હે, ઠંડા હાથ છે. ઓલો મોલો બોબુ, ઓલો મોલો બોબુ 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 બોબુ. ચાલ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું મારા બચ્ચા. હવે ભૂખું છે કે? અહીંયા લાવો, અહીંયા લાવો. આ હવે એક સાઈડથી નાનું રાખવાનું. આ જો આ નાનો ભાગ હોય તે લપેટવાનો, આ મોટો છે. હા, તો આ નાનો ભાગ આમ કરો ફિટ, અહીંયાથી બી આ ફિટ કરવાનું, બચ્ચુને જરા આમ પાછળ કરવાનું.
દીકુ, તારું જ મ્યુઝિક આવે હે કે? ચાલ, હવે જરા 2 મિનિટમાં શાંત થઈ જશે. આ આમ નીચે બાજુ ખેંચવાનું. અને ફિટ. ઓ ચિલબિલ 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 ચિલબિલ, ઓ લેવરું કરેલું છે દાદીએ. ઓ ઓ, કોણે લેવરું કર્યું? કોણે લેવરું કર્યું? ભૂખ લાગી મારા બચ્ચુને, મારા બચ્ચુને ભૂખ લાગી. આખો દિવસ ભૂખું રાખ્યું છે. અરે બાપ રે, કોણે ભૂખું રાખ્યું છે? આ હવે આટલું આવ્યું. હા, સાઈડ પર આ નીચે જે છે ને બા, તેને આ પગ આમ કરવાના ટાઈટ, આ આમ કરવાનું. ઓકે, આમ પકડ્યું. હવે આ જે છે, આ બાજુ આવેલું જે રેલું, તેને આપણે આમ આખું પગ પર વાટવાનું. હવે ઘૂંટણ પડે એટલે ઘૂંટણમાંથી વાંકણ મળી રહે. થયું આમ? ને આ છે, થઈ ગયું. આવા બધાને ટોપા બનાવી દો. બોલો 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 બોલો.